પોલીસ નો પણ કર્યો ઘેરાવો આદિવાસી સમાજની બાળકીની છડતી થતા ગામમાં ભરેલી અગ્નિ જેવો માહોલ જિલ્લા પોલીસ મોટો કાફલો પહોંચ્યો ફાયર ગાડી પણ ઘટના પહોંચી ગ્રામજનોએ રસ્તા રોકી દુકાનમાં તોડફોડ કરી હેન્ડલ કરવાની બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા પણ મીનવાયલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં કોશિશ કરી ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે લોકલ ક્રાઈમ બ્રાન્ચે અટક કરેલ છે અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં પોલીસે આરોપી બી અટક કરી લીધેલો છે અને પૂરતો બંદોબસ્ત એટલે હાલ માહોલ શાંતિનો છે ગામ લોકો અત્યારે શાંતિમાં છે સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ અખેરિયત છે હે અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અત્યારે ચાર પીઆઈઓ છે આઠ પીએસઆઈ છે અને અમારી પાસે બત્રીસ જવાનો છે અને એંસી હોમગાર્ડ છે તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષનો થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું